શું તમારી સવાર પણ એ ચિંતા સાથે પડે છે કે આજે પેટ સાફ થશે કે નહીં? શું તમે ટોયલેટમાં કલાકો વિતાવો છો છતાં તે હળવાશ નથી અનુભવાતી અને આ કબજિયાતને લીધે આખો દિવસ શરીરમાં સુસ્તી, કામમાં મન ન લાગવું, માથાનો દુખાવો કે ગેસ એસિડિટીની તકલીફ રહેતી હોય તો તમે એકલા નથી. ઘણા લોકો મને પૂછે છે કે બેન, મેં બધા ચૂર્ણ ખાઈ લીધા, ગરમ પાણી પીધું, ત્રિફળા લીધું, પણ કાયમી કોઈ ઉકેલ નથી મળતો. જો તમારી પણ આ જ ફરિયાદ હોય તો તમે સાચી જગ્યાએ આવ્યા છો. આ વિડીયોમાં હું તમારી સાથે પાંચ એવી પાવરફુલ પદ્ધતિઓ શેર કરીશ જેની મદદથી તમે આવનારા એકવીસ દિવસની અંદર કબજિયાતની સમસ્યાને જડ મૂળથી ખતમ કરી શકશો. આ વિડીયો પૂરો જોજો, કારણ કે હું તમને રસોડામાં જ રહેલી એક એવી ઔષધિ વિશે જણાવીશ જે કુદરતી રીતે આંતરડાની ગતિ વધારે છે. અને હા, આપણે એક એવી સામાન્ય ભૂલ વિશે પણ વાત કરીશું જે ઘણીવાર ડૉક્ટરો સૂચવે છે પણ તેનાથી લાંબા ગાળે નુકસાન થાય છે. તો ચાલો શરૂ કરીએ. પગલું એક, ટોયલેટમાં ફૂટ સ્ટૂલનો ઉપયોગ. આપણો સૌથી પહેલો ઉપાય એકદમ સરળ છે, પણ તે વિજ્ઞાન પર આધારિત છે અને તે છે ફૂટ સ્ટૂલ, એટલે કે પગ મૂકવાના પાટલાનો ઉપયોગ. સમજો મિત્રો, આજે આપણા ઘરોમાં જે વેસ્ટર્ન ટોયલેટ આવી ગયા છે તે ખરેખર આપણા શરીરની રચના વિરુદ્ધ છે. જ્યારે આપણે વેસ્ટર્ન ટોયલેટ પર બેસીએ છીએ ત્યારે આપણા પગ અને શરીર વચ્ચે નેવું ડિગ્રીનો ખૂણો બને છે. આ સ્થિતિમાં થાય છે એવું કે આપણા આંતરડાનો છેલ્લો ભાગ થોડો વળેલો રહે છે. હવે વિચારો, બગીચાની પાણીની પાઇપ વળેલી હોય તો પાણી ફોર્સથી બહાર આવે? ના આવે ને? બસ એવું જ અહીં થાય છે. આ વળાંકને કારણે મળ સરળતાથી બહાર નથી નીકળતો અને તમારે બિનજરૂરી જોર કરવું પડે છે. એટલા માટે જ ભારતીય બેઠક શ્રેષ્ઠ ગણાય છે, જેમાં આપણે ઉભડક બેસીએ છીએ. ઉભડક બેસવાથી આંતરડાનો રસ્તો એકદમ સીધો થઈ જાય છે અને ગુરુત્વાકર્ષણ બળની મદદથી મળ આપોઆપ બહાર સરકી જાય છે. પણ ચિંતા ન કરો, તમારે તમારા બાથરૂમ તોડવાની જરૂર નથી. તમે વેસ્ટર્ન ટોયલેટ પર પણ ઇન્ડિયન સ્ટાઇલનો ફાયદો મેળવી શકો છો. ઉપાય: જ્યારે તમે ટોયલેટ સીટ પર બેસો ત્યારે તમારા પગ નીચે એક નાનું સ્ટૂલ કે પાટલો મૂકી દો. જો પાટલો ન હોય તો પ્લાસ્ટિકની ડોલને ઊંધી મૂકીને તેના પર પગ રાખો. આમ કરવાથી તમારા ઘૂંટણ તમારી કમરથી ઉપર જશે અને શરીર સ્ક્વોટિંગ પોઝિશનમાં આવી જશે. ઘણા રિસર્ચ થયા છે જેમાં સાબિત થયું છે કે જે લોકો પગ નીચે સ્ટૂલ રાખે છે તેમનું પેટ ફટાફટ અને પૂરેપૂરું સાફ થાય છે. તો આજથી જ તમારા બાથરૂમમાં એક સ્ટૂલ વસાવી લ્યો. પેટ કેમ બગડે છે? બીજા ઉપાય તરફ જઈએ તે પહેલાં એક કડવું સત્ય જાણી લ્યો, આ કબજિયાત કોઈ બીમારી નથી, પણ એક ચેતવણી છે કે અંદર કંઈક ખોટું થઈ રહ્યું છે. જ્યારે આપણે કસરત નથી કરતા, પાણી ઓછું પીએ છીએ, રેસા વગરનો ખોરાક ખાઈએ છીએ અથવા બહુ તણાવમાં રહીએ છીએ, ત્યારે આંતરડાની કામ કરવાની ગતિ ધીમી પડી જાય છે. આપણા આંતરડામાં પેરિસ્ટાલ્સિસ નામની એક મૂવમેન્ટ હોય છે, જે ખોરાકને આગળ ધકેલે છે. જ્યારે કચરો જામી જાય ત્યારે આંતરડા નબળા પડે છે અને આ જમા થયેલો કચરો સડવા લાગે છે. આ સડેલા કચરાનું ઝેર લોહીમાં ભળે છે અને આખા શરીરમાં ફરે છે. એટલે જ તો કબજિયાતને રોગોનું મૂળ કહેવાય છે. જો પેટ સાફ નહીં તો બીમારીઓ આવવાની છે. એટલે આને હળવાશમાં ન લેતા. ચાલો તેને ઠીક કરીએ. પગલું બે, સવારનું ડિટોક્સ પીણું. હવે બીજું સ્ટેપ, તમારે દિવસની શરૂઆત ચા કોફીથી નહીં, પણ એક એવા પીણાથી કરવાની છે જે આંતરડાને અંદરથી ધોઈ નાખે. હું તમને ચાર વિકલ્પો આપું છું, તમને જે અનુકૂળ આવે તે લઈ શકો છો. સફેદ કોળાનો જ્યુસ, આ શ્રેષ્ઠ છે. સફેદ કોળા એટલે કે પેઠાના બીજ અને છાલને કાઢી નાખો, પછી ક્રશ કરી ગાળીને પીવો. આ કુદરતી સાબુ જેવું કામ કરે છે. આમળાનો જ્યુસ, ત્રણ ચાર આમળાને પાણી સાથે ક્રશ કરી ગાળીને પીવો. આ તમારી પાચન શક્તિ વધારે છે. નાળિયેર પાણી અને તકમરિયા, એક ગ્લાસ નાળિયેર પાણીમાં પાંચ ચમચી તકમરિયા પલાળીને પીવો. આ પણ પેટ સાફ લાવવામાં ખૂબ મદદરૂપ છે. વરિયાળીની ચા, જો જ્યુસ ન ફાવે તો વરિયાળી ઉકાળીને તેની ચા પીવો. ક્યારે લેવો? સવારે ઉઠીને ખાલી પેટે અને તેના દોઢ કલાક પછી જ નાસ્તો કરવો. યાદ રાખજો, આપણે રેચક દવાઓ નથી લેવાની. દવાઓથી આંતરડાને આદત પડી જાય છે અને પછી દવા વગર પેટ સાફ જ નથી થતું. આપણે આપણા આંતરડાને આળસુ નથી બનાવવા, પણ મજબૂત બનાવવાના છે. પગલું ત્રણ, ભોજનમાં બદલાવ. હવે ત્રીજું અને સૌથી મહત્વનું સ્ટેપ, ખોરાક. ખોરાક બે પ્રકારના હોય, પાણીથી ભરપૂર ફળો, શાકભાજી, ભાજી, સલાડ. પાણી વગરનો અનાજ, કઠોળ, લોટની આઈટમ, સૂકો મેવો. તમે જ વિચારો, મિક્સરમાં તમે માત્ર સૂકા ઘઉં કે ચોખા નાખો તો શું તે પીસાશે? મશીન અટકી જશે ને? પણ તેમાં ટમેટાં કે દૂધી નાખો તો તરત પેસ્ટ બની જશે. બસ પેટમાં પણ એવું જ છે. જ્યારે આપણે માત્ર રોટલી, શાક અને દાળ ભાત જ ખાઈએ છીએ ત્યારે પેટમાં લુબ્રિકેશન મળતું નથી. તમારે શું કરવાનું છે? સવારના નાસ્તામાં ગરમ નાસ્તાને બદલે ભરપેટ ફળો ખાઓ, ખાસ કરીને પપૈયું. પપૈયું આંતરડા માટે સોના સમાન છે. તે જામેલા મળને તોડે છે. આ સિવાય તરબૂચ, ટેટી કે મોસમી ફળો ખાઈ શકો. બપોરનું ભોજન, તમારી થાળીમાં રોટલી ભાત ઓછા અને શાકભાજી ડબલ હોવા જોઈએ.
કાચું સલાડ, કાકડી, ટમેટાને પુષ્કળ ખાવો. સાંજનો નાસ્તો, જો ભૂખ લાગે તો ફળ અથવા મખાના લ્યો, પેકેટવાળા નાસ્તા નહીં. શું બંધ કરવું પડશે? મિત્રો, જો તમારે સાજા થવું હોય તો આ ત્રણ દુશ્મનોને છોડવા પડશે. મેંદો, બિસ્કિટ, બ્રેડ, ખારી, ટોસ્ટ, પાઉંભાજી. મેંદો આંતરડામાં ગુંદરની જેમ ચોંટી જાય છે. ડેરી પ્રોડક્ટ્સ, દૂધ, દહીં, છાશ અત્યારે થોડા દિવસ બંધ કરો. તે શરીરમાં કફ અને ચિકાશ વધારે છે. નોનવેજ, તે પચવામાં બહુ ભારે હોય છે. આટલું કરશો એટલે પચાસ ટકા સમસ્યા તો ત્યાં જ હલ થઈ જશે. પગલું ચાર, કસરત અને હલનચલન. ચોથું પગલું છે શરીરને હલાવવું. આપણી બેઠાડું જીવનશૈલી કબજિયાતનું મુખ્ય કારણ છે. જ્યારે શરીર નથી હલતું ત્યારે આંતરડા પણ નથી હલતા. રોજ સવારે અથવા સાંજે થોડો સમય કાઢીને આટલું જરૂર કરો. ઝડપથી ચાલવા જાઓ, જો શક્ય હોય તો સૂર્ય નમસ્કાર કરો. પેટને દબાવે તેવા આસન કરો, જેમ કે પવન મુક્તાસન, વજ્રાસન કે ભુજંગાસન. ઘણા કહેશે, બેન સમય નથી મળતો, પણ યાદ રાખજો, જો પેટ સારું હશે તો જ મન અને શરીર કામ કરશે. બીમારી માટે સમય કાઢવો પડે એના કરતાં સ્વાસ્થ્ય માટે સમય કાઢવો સારો. પગલું પાંચ, પેટની ભીની પટ્ટી અને એનિમા. હવે છેલ્લું પગલું આ એ લોકો માટે છે જેમને બહુ જૂની અને હઠીલી કબજિયાત છે. સૌથી પહેલાં વાત કરીએ પેટની ભીની પટ્ટીની. આ એક સફેદ સુતરાઉ પટ્ટી હોય છે. તેને ઠંડા પાણીમાં પલાળી નીચોવીને પેટ પર વીસથી ત્રીસ મિનિટ માટે બાંધવાની હોય છે. આ પટ્ટી બાંધવાથી પેટમાં લોહીનું પરિભ્રમણ વધે છે અને આંતરડા સક્રિય થાય છે. તમે ઘરના કામ કરતાં કરતાં પણ આ બાંધી શકો છો. આ એકદમ નિર્દોષ ઉપચાર છે. હવે વાત કરીએ એનિમાની. મિત્રો, એનિમા એટલે આંતરડાની સફાઈ પાણી દ્વારા કરવી. આ પદ્ધતિ ખૂબ જ કારગર છે અને વર્ષો જૂનો કચરો બહાર કાઢી શકે છે. પરંતુ અહીં મારે તમને એક ખાસ ચેતવણી આપવી છે. એનિમા એ કોઈ રમત નથી, તેને ગમે તેમ ન લેવાય. મારી તમને નમ્ર વિનંતી છે કે જો તમે પહેલીવાર એનિમા લેતા હો તો કોઈ નેચરોપેથી નિષ્ણાત અથવા જાણકાર વ્યક્તિની દેખરેખ હેઠળ જ લેવી. તેની સાચી રીત શીખવી ખૂબ જ જરૂરી છે. ખોટી રીતે લેવાથી ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે. જો યોગ્ય રીતે લેવામાં આવે તો તે આંતરડાને સાફ કરી શરીરને હળવું ફૂલ કરી દે છે. પણ હું ફરીથી કહીશ, જાતે અખતરા કરવાને બદલે કોઈ નિષ્ણાંતની સલાહ ચોક્કસ લેજો અને પછી તેનો ઉપયોગ ટૂંકા ગાળા માટે કરજો. નિષ્કર્ષ. તો મિત્રો, આ હતા કબજિયાત મુક્ત જીવનના પાંચ પગથિયા. ટોયલેટમાં સ્ટૂલનો ઉપયોગ, સવારે ડિટોક્સ જ્યુસ, ફળો અને શાકભાજીથી ભરપૂર ભોજન, રોજિંદી કસરત, જરૂર પડે તો ભીની પટ્ટી અને નિષ્ણાંતની સલાહ મુજબ એનિમા. મને પૂરો વિશ્વાસ છે કે જો તમે આ એકવીસ દિવસની ચેલેન્જ ઉપાડશો તો તમારી વર્ષો જૂની સમસ્યા ગાયબ થઈ જશે, તમારું શરીર હળવું થશે, ચામડી ચમકશે અને એક નવી ઉર્જાનો અનુભવ થશે. તો આજથી જ શરૂઆત કરો અને તમારો અનુભવ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, કારણ કે સ્વાસ્થ્ય વેચવાથી વધે છે. ફરી મળીશું આવી જ ઉપયોગી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.